નમસ્કાર મિત્રો, સચિન તેંડુલકરને બીસીસીઆઈ તરફથી Colonel C K Nayudu lifetime achievement award એનાયત કરવામાં આવ્યો. ક્રિકેટના ભગવાન ગણાતા અને ક્રિકેટના મહાનાયકને બીસીસીઆઈ તરફથી Colonel C K Nayudu lifetime achievement award આપવામાં આવ્યો. સચિન તેંડુલકરને ચોવીસ વર્ષના તેમના ક્રિકેટ કેરિયરમાં મહત્વપૂર્ણ યોગદાન અને તેમની સો આંતરરાષ્ટ્રીય સદીઓ અને તેમની સાથે ઘણા બધા રેકોર્ડના કારણે આ એવોર્ડ આપવામાં આવેલ છે. આ અગાઉ આ એવોર્ડ્સ વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂર્વ ક્રિકેટર અને પૂર્વ કોચ રવિ શાસ્ત્રી અને ફારૂક એન્જિનિયરને આપવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં કે શ્રીકાંતને, વર્ષ બે હજાર પંદરમાં સૈયદ કિરમાણી, વર્ષ બે હજાર ચૌદમાં દિલીપ વેંગસરકરને, વર્ષ બે હજાર તેરમાં કપિલ દેવ, વર્ષ બે હજાર બારમાં સુનિલ ગાવસ્કર, વર્ષ બે હજાર નવમાં મોહિન્દર અમરનાથ જેવા મહાન ક્રિકેટરોને આ એવોર્ડ આપવામાં આવેલો હતો. જો વિડીયો અને માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe the channel.